આવા લોકો કદી પણ ન કરતાં હોળીના દર્શન, મળે છે ખૂબ અશુભ પરિણામ. હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર મુખ્ય તહેવારમાંથી એક છે. રંગ, ગુલાલ ઉત્સવનો આ તહેવાર આખા દેશમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. રંગોની હોળી રમતા પહેલા હોળિકા દહન કરવામાં આવે છે અને ત્યારબાદ બીજા દિવસે રંગોની હોળી એટલે કે ધૂળેટી પર્વ મનાવાય છે. આ શુભ કાર્ય ભૂલથી પણ ન કરશો. હોળાષ્ટક દરમિયાન હિન્દુ ધર્મ સાથે સંબંધિત સોળ સંસ્કારો જેમ કે લગ્ન, મુંડન સહિત કોઈપણ શુભ કાર્ય કરતા નથી. હોળાષ્ટકમાં સોના ચાંદીના આભૂષણ, ઘરનો સજાવટનો સામાન, કિંમતી સામાન ખરીદવાથી બચવું જોઈએ. ફાગણ શુક્લ આઠમથી લઈને પૂનમ દરમિયાન હોળાષ્ટકમાં નવા ઘરમાં પ્રવેશ કરવો જોઈએ નહીં અને ઘરનું નિર્માણ શરૂ ના કરવું જોઈએ. નવદંપતીઓને ઘરમાં પહેલી હોળી જોવાની પણ મનાઈ છે. હોળાષ્ટકમાં યજ્ઞ, હવન જેવા ધાર્મિક અનુષ્ઠાન પણ ના કરવા જોઈએ. હોળાષ્ટકમાં નવી દુકાન કે વ્યાપારનો શુભારંભ ન કરવો જોઈએ. નવી નોકરી જોઈન કરવી કે કોઈ અન્ય નવા કાર્ય કરવા પણ યોગ્ય નથી માનવામાં આવતા. જો આ દરમિયાન પરિવારના કોઈ સભ્યનું મૃત્યુ થઈ જાય તો તેની આત્માની શાંતિ માટે વિશેષ વિધિ કરવી જોઈએ. આજથી હોળાષ્ટક શરૂ, દિવસમાં ભૂલથી પણ ન કરતા આ કામો જે ફળદાયી છે તે જ કરજો. ડોટ ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળાષ્ટકના આઠ દિવસોમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્ય વર્જિત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર મુખ્ય તહેવારમાંથી એક છે. રંગ, ગુલાલ ઉત્સવનો આ તહેવાર આખા દેશમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. રંગોની હોળી રમતા પહેલા હોળિકા દહન કરવામાં આવે છે અને ત્યારબાદ બીજા દિવસે રંગોની હોળી રમવામાં આવે છે. આ વર્ષે હોળિકા દહન ચોવીસ માર્ચ બે હજાર ચોવીસ ના રોજ થશે અને હોળી પચીસ માર્ચે ઉજવવામાં આવશે. સાથે જ હોળાષ્ટક હોળીના આઠ દિવસ પહેલા ઉજવવામાં આવે છે. આ વર્ષે હોળાષ્ટક સત્તર માર્ચથી શરૂ થઈ રહ્યું છે, જે ચોવીસ માર્ચે હોળિકા દહન સુધી ચાલશે અને હોળાષ્ટકનું સમાપન હોલિકા દહન સાથે થશે. હિન્દુ ધર્મમાં હોળાષ્ટકને શુભ માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે હોળાષ્ટકના આઠ દિવસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. આવી સ્થિતિમાં ચાલો જાણીએ હોળાષ્ટકના આ આઠ દિવસોમાં કયા કામ ન કરવા જોઈએ. આ શુભ કાર્ય ભૂલથી પણ ન કરશો. હોળાષ્ટક દરમિયાન હિન્દુ ધર્મ સાથે સંબંધિત સોળ સંસ્કારો જેમ કે લગ્ન, મુંડન સહિત કોઈ પણ શુભ કાર્ય કરતા નથી. હોળાષ્ટકમાં સોના ચાંદીના આભૂષણ, ઘરનો સજાવટનો સામાન, કિંમતી સામાન ખરીદવાથી બચવું જોઈએ. ફાગણ શુક્લ આઠમથી લઈને પૂનમ દરમિયાન હોળાષ્ટકમાં નવા ઘરમાં પ્રવેશ કરવો જોઈએ નહીં અને ઘરનું નિર્માણ શરૂ ના કરવું જોઈએ. નવદંપતીઓને ઘરમાં પહેલી હોળી જોવાની પણ મનાઈ છે. હોળાષ્ટકમાં યજ્ઞ, હવન જેવા ધાર્મિક અનુષ્ઠાન પણ ના કરવા જોઈએ. હોળાષ્ટકમાં નવી દુકાન કે વ્યાપારનો શુભારંભ ન કરવો જોઈએ. નવી નોકરી જોઈન કરવી કે કોઈ અન્ય નવા કાર્ય કરવા પણ યોગ્ય નથી માનવામાં આવતા. જો આ દરમિયાન પરિવારના કોઈ સભ્યનું મૃત્યુ થઈ જાય તો તેની આત્માની શાંતિ માટે વિશેષ વિધિ કરવી જોઈએ.
લોકવાયકા મુજબ હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ હતો. તેનો દીકરો પ્રહલાદ હતો. હિરણ્યકશ્યપ ભગવાન વિષ્ણુને માનતો ન હતો અને તેના રાજ્યમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવતી ન હતી. પણ તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. જ્યાં તક મળે તે પૂજા કરવા બેસી જતો હતો. આ વાત હિરણ્યકશ્યપને પસંદ ન હતી. ભક્તિ છોડાવવા હિરણ્યકશ્યપ પ્રહલાદને અનેક યાતના આપી હતી. આ યાતના હોળિકા દહનના આઠ દિવસ પહેલા શરૂ થઈ હતી. બસ આ માન્યતાના આધારે માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘણા લોકોએ હોળિકા દહન ન જોવું જોઈએ. હોળિકા દહનના દર્શન કરવામાં આવે તો ભવિષ્યમાં તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. હોળિકા દહન આ વર્ષે ચોવીસ માર્ચે કરવામાં આવશે અને રંગોની હોળી પચીસ માર્ચના રોજ રમાશે. હોળિકા દહનને લઈને ઘણી માન્યતાઓ છે. ઘણા લોકોએ હોળિકા દહનના દર્શન ન કરવા જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જો હોળિકા દહનના દર્શન કરવામાં આવે તો ભવિષ્યમાં તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ચાલો તેના વિશે જાણીએ. આ લોકોએ હોળિકા દહનના દર્શન ન કરવા જોઈએ. પ્રેગ્નેન્ટ મહિલાઓ. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગર્ભવતી મહિલાએ હોળિકા દહનની અગ્નિના દર્શન ન કરવા જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે તે ગર્ભાશયમાં ઉછરી રહેલા બાળક પર નકારાત્મક અસર કરી શકે છે. બાળકને ખરાબ પ્રભાવથી બચાવવા માટે હોળિકા દહનથી દૂર રહો. નવજાત શિશુ. નવજાત બાળકોને પણ હોળી દહનથી દૂર રાખવા જોઈએ. હોળિકા દહનમાં લોકો પોતાની નકારાત્મક શક્તિઓને બલિદાન આપે છે. તેનો ધુમાડો નવજાત શિશુ માટે ખતરનાક બની શકે છે. તમારે તમારા નવજાત બાળકને હોળિકા દહનથી દૂર રાખવું જોઈએ. નવા પરિણીત યુગલ. લગ્ન પછી મહિલાઓએ પહેલી હોળી ન જોવી જોઈએ. નવવિવાહિત યુગલ એટલે કે છોકરો અને છોકરી બંનેએ હોળિકા દહનથી દૂર રહેવું જોઈએ. હોળિકા દહન જોવાનું અશુભ માનવામાં આવે છે અને વ્યક્તિને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાસુ અને વહુને સાથે ન જોવું જોઈએ. એક માન્યતા એવી પણ છે કે સાસુ અને વહુએ સાથે મળીને હોળિકા દહન ન જોવું જોઈએ. હોળિકા દહન એકસાથે જોવાથી બંનેના જીવન પર નકારાત્મક અસર પડે છે અને સંબંધોમાં તિરાડ પણ આવી શકે છે. આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તેમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.